હાય ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે હવે આ દિવેલાના ખેતરમાં. તો તમે જોઈ શકો છો આપણું આ દિવેલાનું ખેતર અને આ છે દિવેલા. મસ્ત સરસ મજાના નાના નાના દિવેલા થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, આ મસ્ત ચાસ પડી ગયા છે. આ વખતે વરસાદના કારણે દિવેલા થોડા થોડા એટલે ઘણા લેટ થયા છે. તો જોઈએ હવે તો આ ડિસેમ્બર આવી ગયો છે અને હજુ આટલા આટલા દિવેલા છે. જોઈએ કેટલા મોટા થાય છે. આ વખતે સારા પાકે છે કે તે તો ખબર નહીં, પણ દિવેલા સારા ઉગી ગયા છે. તમે જોઈ શકો છો આપણા દિવેલા. દિવેલા આપણે આ ઓરીને કર્યા હતા, હવે તેમાં દવા મારવા આવી ગયા છે આજે આપણે. દેખો, એમાં થોડું મસી લાગેલી હતી, એટલા માટે આપણે આજે દવા છાંટવા માટે આવ્યા છે. તો આવા હોય છે આ દિવેલા. તમે ના જોયા હોય તો જોઈ શકો છો. આ છે આ દિવેલાનું આપણું ખેતર. હા, હું તમને બતાવવાનો ટ્રાય કરીશ. દેખો, આ છે આ દિવેલા. આ રીતે એના પર આવા ઘણા અલગ અલગ પ્રકારના જીવડા અને ચૂસિયા આવી જતા હોય છે, તો તે આ આપણે દવા છાંટવાની હોય છે, તેથી તે આગળ ખસી શકે છે, મોટા થઈ શકે છે જલ્દી. તો આ છે આપણું આ દિવેલાનું ખેતર.